જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે જાણીશું આગામી 16મી ઓગસ્ટના રોજ આવતી પુત્રદા એકાદશી વિશે. બાળકોના સુખ અને સમૃદ્ધિ માટે આ એકાદશી પર વ્રત અને દીવાની દાન કરવાનું પરંપરા જોડાયેલી છે. આ વ્રત કેવી રીતે પાળવું, દીપદાનનું શું મહત્વ છે અને પુત્રદા એકાદશીના કથાનો સાર એ આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા ધાર્મિક વિડીયો આપ સુધી પહોંચતા રહે. 16મી ઓગસ્ટના રોજ શ્રાવણ માસની પુત્રદા એકાદશી આવે છે. બાળકોના સુખ સમૃદ્ધિ માટે આ એકાદશી પર વ્રત અને દીવાનું દાન કરવાની પરંપરા જોડાયેલી છે. શ્રાવણની પહેલી એકાદશી પુત્રદા એકાદશી છે. પુરાણો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળે છે. આ વ્રત વર્ષમાં બે વાર રાખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ પ્રથમ પુત્રદા એકાદશી શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવે છે, જે શુક્રવાર 16 ઓગસ્ટના રોજ છે. જ્યારે બીજી પુત્રદા એકાદશી શ્રાવણ માસના વદ પક્ષમાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે, તેથી આ વ્રત વિશેષ છે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી સારા સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. એકાદશી વ્રત કેવી રીતે પાળવું? દશમી તિથિથી જ એકાદશી વ્રતના નિયમોનું પાલન કરવાની માન્યતા છે. વ્રતના એક દિવસ પહેલાં જ સાત્વિક આહાર લેવો. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, પછી ઘરના મંદિરમાં દીવો કરી અને વ્રતની પ્રતિજ્ઞા લો. પૂજામાં ભગવાનને ધૂપ, દીપ, ફૂલની માળા, અક્ષત, જનોઈ, નૈવેદ્ય સહિત 16 વસ્તુઓ અર્પણ કરો. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસીની દાળ અર્પણ કરવી જોઈએ. આના વિના દરેક પૂજા અધૂરી માનવામાં આવે છે. આ પછી પુત્રદા એકાદશીની વ્રતકથા વાંચો અને આરતી કરો. દીપદાનનું મહત્વ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને પવિત્ર નદી કે તળાવમાં અથવા તુલસી અથવા પીપળના ઝાડ નીચે દીવો કરી દાન કરવાનું પણ મહત્વ છે. દીવાઓનું દાન કરવા માટે લોટમાંથી નાના દીવા બનાવવા. તેમાં થોડું તેલ અથવા ઘી ઉમેરવામાં આવે છે. કપાસની પાતળી વાટ કરવામાં આવે છે. તેને પીપળ અથવા વડના પાન પર મૂકવામાં આવે છે અને નદીમાં તરતા મૂકવામાં આવે છે. તેમજ પોતાની ક્ષમતા મુજબ જરૂરિયાતમંદોને દાન આપવું જોઈએ. પુત્રદા એકાદશી કથાનો સાર.
પ્રાચીન સમયમાં સુકેતુમાન નામના રાજાને કોઈ સંતાન ન હતું. મહેલ અને તમામ ભવ્યતા હોવા છતાં સંતાન ન થવાના દુઃખથી તે ચિંતિત હતા. થોડા સમય પછી તે પોતાની સમસ્યાનું સમાધાન શોધવા માટે ઋષિઓના આશ્રમમાં ભટક્યા, જ્યાં ઋષિઓએ તેમને આ એકાદશીના મહત્વ વિશે જણાવ્યું. જ્યારે રાજાએ આ વ્રત કર્યું ત્યારે તેને એક બાળકનું વરદાન મળ્યું. તો આ હતી પુત્રદા એકાદશીના વ્રત કથાનું મહાત્મ્ય. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.